વડોદરામાં શીતલ મિસ્ત્રીના નિવેદન ઉપર વિપક્ષે પ્રતિક્રિયા આપી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું જે બેજવાબદારી ભર્યું છે. કહ્યું કે પૂરના પ્રકોપથી લોકોને બચાવી પણ નથી શક્યા, પોતાની નિષ્ફળતા છુપાવવા માટે આવી વિચિત્ર સલાહ આપી રહ્યા છે. કાલે એવું પણ કહેશે કે પડેલા ખાડા તમે પૂરી નાખો.
મને એવું લાગે છે કે બે જવાબદારી વાળું વર્તન છે. જો સત્તા પર બેસીને જો તમારા જુદી જુદી પાંખો ઉદ્ઘાટન કરવા જાય તો કેટલું વ્યાજબી છે એ કમિશનરે બી સમજવા જેવું છે અને મેયરને બી સમજવા જેવું છે. કારણ કે કોઈને પણ સત્તા પહોંચતી નથી, નહીં તો દરેક જગા ઉપર મકાન બનાવી જશે કાલે, તો શું કરી લેશો તમે? અને આવું થયું છે. આ વિશ્વામિત્રીની અંદર ચારે બાજુ જે એન્ક્રોચમેન્ટ છે કોના છે? તમારા કાર્યકર્તાઓએ અને તમારા લોકોએ કર્યું છે, એની જરા ચકાસણી કરો. શહેર સુધારવાની જગ્યાએ તમે લોકોએ શહેર બગાડી નાખ્યું અને તોય છતાં હજુ બી સુધરતા નથી અને હજુ બી તમે લોકો ઉદ્ઘાટન કરવા જાઓ છો, હેઠળ તમે જાઓ છો એ તો બતાડો જરા. કોર્પોરેશનની જગ્યા કોર્પોરેશનના લોકો એને ખોદે અને કોર્પોરેશનના લોકો ના જાય ને તમે જાઓ એટલે તમારી મિલકત છે ભાઈ. આ મિલકત વડોદરા શહેરના નગરજનોની છે, અમારી બી નહીં. અમે ચૂંટાયેલા છે તો પણ એ વડોદરા શહેરની નગરજનોની મિલકત છે અને તમને 5 વર્ષ માટે સંભાળવા માટે જ્યારે મોકલતા હોય ત્યારે તમે આટલી બધી મેજોરિટીને સંભાળી બી નથી શકતા. તમારા પાક જઈને ઉદ્ઘાટન કરે એ તદ્દન ગેરવ્યાજબી છે. એના ઉપર રોક લાગવી જોઈએ અને જે ગયા હોય એના પર એક્શન બી લેવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
માનો છો કે આ સિલસિલો?
હા, બહુ નિમ્ન કક્ષાની રાજનીતિ છે. નાયા ધોયા વગર પહોંચી ગયા કે અમારું છે એવું તો ના હોય ને. કોઈ હું બોલતે ને કે ભાઈ કુછ નહીં, મારું કશું નથી તો જય સિયારામ.